રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ નું મોટું ડિટેક્શન ચાર ગેંગ સાત જેટલી ભેદ ઉકેલાયો જુદા જુદા ચહેરાના માસ્ક હેલ્મેટ ગાડીઓની અનોખી ચાવીઓ મળી આવી છે ગાડીઓની નંબર પ્લેટ માટે સ્ટીકરો બતાવ્યા તે પણ પકડી પાડ્યા છે રાજકોટ મુંબઈ દિલ્હી અને વલસાડ સહિતના શહેરોના સાત ગુના ડિટેક્ટ થયા છે બે આરોપીઓની કરી ધરપકડ આરોપીઓ મનીષ ઉર્ફે મનોજ સેવાણી પર એકતાલીસ ગુના અને ચંદ્રકાંત ઉર્ફે સોનુ પરમાર પર પાંચ ગુના દાખલ છે આંગળીયા પેઢીઓ બહાર રેકી કરી અને રોકડ રૂપિયા મુકેલ વાહનમાં ચોરી કરતા ફરાર થતા હતા રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ ક્રાઇમ ડીસીપી સાહેબ શ્રી સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર બોંડેલીયા સાહેબ તેમજ ડામોર સાહેબ ના હોય તેમની ટીમ દ્વારા આજ રોજ વીસમી નવેમ્બરના રોજ આજી ડેમ વિસ્તારમાંથી છારા ગેંગના બે દરમિયાન તેઓએ રાજકોટ શહેરમાં ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે બંને આરોપીઓ વિરુદ્ધમાં મુખ્ય જે આરોપી છે મની મનોજ મનીષેલાલ સેવાણી તેના વિરુદ્ધમાં ગુજરાત બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે ગુજરાતમાં રાજકોટ બરોડા અમદાવાદ ગાંધીનગર હિંમતનગર સાબરકાંઠા વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને ચાલીસેક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસેસ તેમજ એસેસમાં રાખેલા રોકડા રૂપિયા છ લાખ તેમજ આ ગુના કરતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે ટી જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા નવ એમ કરીને લગભગ છ લાખ અઠ્ઠાવન હજાર સાતસો નો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેઓની બાતમી આધારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ટીકી ચેક કરવામાં આવી એસએસની એમાંથી ડીગી તોડવાના કી આકાનું સાધન તેમજ ટોપી જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા તે રીતેના સાધનો અને મળી આવતા જેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતા પોતે આ રીતે ગુના આચરેલાનું પોલીસને અને જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આંગળીયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈને જ્યારે પણ તેઓને સમય મળે લાભ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલઝડપ અથવા તો ટીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરેલી છે ટ્રાફિક દ્રષ્ટિએ મળી આવેલ છે અને એના એન્જિન નંબર ચેસીસ નંબર આધારે પણ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે